Vibrant Gujarat global સમિટને લઈને તૈયારીઓ તેજ. પ્રધાનમંત્રીના કાફલાનું કરવામાં આવ્યું ગ્રાન્ડ રિહર્સલ. રાજભવનથી હેલિપેડ ગ્રાઉન્ડ સુધી રિહર્સલ કરવામાં આવ્યું. હેલિપેડ ગ્રાઉન્ડથી મહાત્મા મંદિર સુધી પણ રિહર્સલ કરવામાં આવ્યું. PM Modi સહિત VVIP મહેમાનોના કોન્વોયનું રિહર્સલ હાથ ધરવામાં આવ્યું છે.
વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હાજર રહેશે, ત્યારે તેમના કોન્વોયનું રિહર્સલ જે છે તે અત્યારે હાલ ગાંધીનગરની અંદર ચાલી રહ્યું છે. ખાસ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે બપોર બાદ Vibrant Gujarat Global Trade Show જે છે તેનું ઉદ્ઘાટન કરશે, તેનું ઇનોગ્રેશન કરશે. ત્યારબાદ વાઇબ્રન્ટ સમિટની અંદર પણ PM Modi હાજર રહેવાના છે. ખાસ ગાંધીનગરની અંદર અલગ અલગ જગ્યાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આ મુવમેન્ટ જે છે તે રહેવાની છે. ખાસ કરી તેઓ અમદાવાદ એરપોર્ટ ખાતે યુએઈના પ્રેસિડેન્ટને રિસીવ કરવા માટે પણ પહોંચશે, ત્યારે તેમના સમગ્ર રૂટનું એક રિહર્સલ જે છે તે કરવામાં આવી રહ્યું છે. માનવામાં આવી રહ્યું છે કે આ મેગા ગ્રાન્ડ રિહર્સલ છે, આખરી તબક્કાનું રિહર્સલ છે. દેશના પ્રધાનમંત્રી ખાસ એસપીજી સિક્યોરિટી, વીઆઈપી સિક્યોરિટી સાથે તેમનો આ સમગ્ર કાફલો લેસ હોય છે, ત્યારે સુરક્ષાની અંદર કોઈ પણ ચૂક ન રહે, ખાસ કરી ટ્રાફિક ડાયવર્ઝન જે પ્રકારના આપવામાં આવ્યા છે તેમાં કોઈ પણ પ્રકારની ચૂક ન રહે તે માટે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી હાલ રિહર્સલ જે છે તે ગાંધીનગરની અંદર PM મોદીના કોન્વોયનું કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન દીક્ષિત સાથે નિકુંજ જાની, Gujarat first, Gandhinagar.